તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે શ્રી બી એન હાઇસ્કુલ મેદાનમાં યોજાતા સાર્વજનિક નવરાત્રી મહોત્સવમાં ગરબાની રમઝટ જામી રહી છે નવરાત્રીના સાતમા દિને એશિયા કપની ફાઇનલ મેચમાં ભારતે પાકિસ્તાનને પછાડી વિજય મેળવતા ગરબા મેદાન ભારત માતા કી જય અને રાષ્ટ્રગાનથી ગુંજી ઉઠ્યું હતું તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે બી એન હાઇસ્કુલ મેદાનમાં મા શક્તિની આરાધનાના પર્વ નવલા નોરતાનું સાર્વજનિક નવરાત્રી મહોત્સવ સમિતિના સ્નેહલ દરજી, યોગજી મહારાજ, જયેશભાઈ ભટ્ટ સહિતના ઉત્સાહી મેદાન મિત્રો દ્વારા આજરોજ કાર્ય કરવામાં આવ્યું હતું જેમાં ડીજેના સથવારે નાના મોટેરા સૌ ઉત્સાહભેર રાસ ગરબાની રમઝટ જમાવી હતી ત્યારે નવરાત્રીના સાતમા દિને એશિયા કપની ફાઇનલ મેચમાં ભારતે પાકિસ્તાનને પછાડી જલવંત વિજય પ્રાપ્ત કર્યા હતા ગરબા મેદાન ખાતે ખેલૈયા ઉત્સાહ બમણો થયો હતો ભારતના વિજયને વધાવતા ગરબા મેદાન ભારત માતા કી જય અને રાષ્ટ્રગાનથી ગુંજી ઉઠ્યું હતું.